આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે 24/7 ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજ વસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ 8732971587, શોપ નંબર 8, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. 24/7 health service, Danish pharmacy and care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર. ગણેશ મહોત્સવની ઉજવણી નિમિત્તે વાપી નજીક આવેલા રાતાખાડીના ઓવારે તૈયારીના ભાગરૂપે સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ગણેશ મહોત્સવના 11 દિવસ સુધી સતત રાતાખાડી ઓવારે વિસર્જન યોજાય છે. વાપી, ગુંજન, છીરી, કોપરલી, કોચરવા, પાંડુર સહિતના અનેક ગામોના લોકો રાતાખાડી ઓવારે વિસર્જન માટે પ્રતિમા લઈને આવે છે. ત્યારે તૈયારીના ભાગરૂપે આજે સુરેશભાઈ પટેલ, તાલુકા પૂર્વ પ્રમુખ, રાજેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ તેમજ યુવા મોરચાના કાર્યકર કલ્પેશભાઈ પટેલની હાજરીમાં ઓવાર ઉપર જામી ગયેલ કાદવ, કીચડ અને લીલની સાફ સફાઈ કરવામાં આવી હતી.